જંત્રાણ વિદ્યામંદિર જંત્રાણ નગરમાં હર ઘર તિરંગા યાત્રા રંગેચંગે યોજાઈ. તિરંગા યાત્રા નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. જંત્રાણ ગામ ખાતે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ ના મૂલ્યોનો વિકાસ થાય તેવા હેતુઓ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે અતિથિ વિશેષ ગામના અગ્રણી તરીકે ઉસ્માનભાઈ ખિલજી, શાળાના મેનેજિંગ ટ્રસ્ટ શ્રી ઉસ્માનભાઈ કરીમ, નટુભાઈ પૂજા, મુકેશભાઈ પટેલ, નીતિનભાઈ રમણભાઈ શિવા, અરવિંદભાઈ પટેલ, ફરીદભાઈ મુસાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રામાં વિદ્યાર્થીઓએ દેશભક્તિના નારા તેમજ સ્વચ્છતા સૂત્રો પોકાર્યા હતા. બેનર્સ સાથે આખા ગામ ફરતે યાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ અને પ્રોગ્રામ ઓફિસર વિજય એમ રાઠવા દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર નગર જાણે કે તિરંગાના રંગે રંગાઈ જવા પામ્યું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા અને નગરજનોના હાથમાં તિરંગા સાથે નીકળેલી તિરંગા યાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી. છાત્રોના દેશભક્તિ ગીત તેમજ દેશદાઝના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રા નગરના વિવિધ માર્ગો પર પરિભ્રમણ કરી સ્કૂલ પાસે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું. Report Firoz Malek, Palej.